સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. ખાનગી બસને હાઈજેક કરી આંગણિયા લૂંટને અંજામ આપે એ પહેલા જ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે છ આરોપીને ઝડપીને ચાર પિસ્તોલ તથા 40થી વધુ કારતૂસ જપ્ત કર્યા છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. સુરતથી vadodara જતી શ્રીરામ ટ્રાવેલ્સ બસને હાઈજેક કરીને આંગણિયા લૂંટને અંજામ આપવાના પ્લાનને ક્રાઈમ બ્રાન્ચ પોલીસે નિષ્ફળ બનાવ્યું છે. એક્સ આર્મી મેન અને બાદમાં મધ્યપ્રદેશ જેલના સિપાહી સહિત છ લોકોને ઝડપી પાડ્યા છે. લૂંટને અંજામ આપવા શ્રીરામ ટ્રાવેલ્સ બસની રેકી કરીને પડે પડની માહિતી એકઠી કરવામાં આવી હતી. લૂંટને અંજામ આપ્યા બાદ કયા રસ્તેથી ફરાર થવું તેનો પણ નકશો તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારે ખાનગી બસને હાઈજેક કરી આંગણિયા લૂંટને અંજામ આપે એ પહેલા જ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે છ આરોપીને ઝડપી પાડ્યા છે.
તો આ ઇન્ફોર્મેશન આધારે જો પોલીસ કામ કરતી હતી, પોલીસની ટીમો, અને ગઈકાલે અમને સક્સેસ મળ્યા જ્યારે આપના આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુંડાઈ વરના ગાડીમાં, જો ગાડી પર પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી. આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના પર 20 ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો છેલ્લા લગભગ 1.5 માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી 4 લોકો પકડાયા, જેના પાસેથી 2 વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક .315 બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ 40 જેટલા કાર્ટ્રીજો અમને મળ્યા.